ક્ષત્રિય સમાજ વડનગર દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિપ્પણી મુદ્દે મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ તારીખ બાર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ બપોરે બાર કલાકે સામે આવતી જાણકારી મુજબ વડનગર ક્ષત્રિય સમાજ દ્વારા રાજકોટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ કરેલી વિવાદિત ટિપ્પણીના મુદ્દે વડનગરના તોરણિયા વડ ખાતે ભેગા મળી અને ત્યાંથી મામલતદાર કચેરી ખાતે જઈ આવેદનપત્ર આપી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય અને પરસોત્તમ રૂપાલા સમાજની કોઈ સભામાં જઈ જાહેર માફી માંગે તેવી માંગણી કરવામાં આવી હતી. આ મામલે ક્ષત્રિય સમાજના ડોક્ટર જયસિંહ પરમારે પોતાની પ્રતિક્રિયા આપી હતી. અહેવાલ હિતેશ બારોટ, વડનગર.
હું ડૉક્ટર જયસિંહ પરમાર ક્ષત્રિય સમાજમાંથી આવું છું અને આજ રોજ ક્ષત્રિય સમાજમાંથી જે અગાઉ થોડા દિવસ પહેલાં ભારતીય જનતા પાર્ટીના રાજકોટ સાંસદના ઉમેદવાર એવા રૂપાલા પરસોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ નિવેદન આપ્યું હતું, બેન દીકરીઓની માન સન્માનનો ક્યાંક ને ક્યાંક હણવાનો અપમાન થયું હતું એવી ક્ષત્રિય સમાજમાં લાગણી થઈ હતી અને એના કારણે સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજમાંથી આવતા રાજ રાજપૂત, નાડોદા, કાઠી, પાલવી દરબાર, ઠાકોર દરેક ક્ષત્રિય સમાજ ભેગો થઈ અને આજે રૂપાલા વિરુદ્ધ દરેક ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. ત્યારે વડનગર ક્ષત્રિય સમાજમાંથી આવતા તમામ આગેવાનો અહીંયા ભેગા થઈ અને અમે બધાએ નક્કી કર્યું કે આપણે વડનગર ક્ષત્રિય સમાજ તરફથી પણ એક આવેદન આપવામાં આવે, રૂપાલાનો વિરોધ કરવામાં આવે અને એ અર્થે આજે અમે તોરણિયા વડલેથી મામલતદાર કચેરી સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને મામલતદાર સાહેબને આ અંગે આવેદન આપવાનું છે.
આવેદનમાં કયા પ્રકારની માંગ કરવામાં આવી છે?
આવેદનમાં અમારી સૌની એક જ માંગ છે કે રૂપાલા સાહેબની ટિકિટ કેન્સલ કરવામાં આવે અને જાહેરમાં ક્ષત્રિયોની સભામાં આવી અને રૂપાલા ક્ષત્રિયોની માફી માંગે એવી અમારી માંગણી છે અને એમની સાંસદની ટિકિટ રદ કરવામાં આવે. બસ આટલી જ માંગણી સાથે આ ક્ષત્રિય સમાજ વડનગરમાંથી નીકળ્યો છે બહાર.